સેવા પરમો ધર્મ, માનવ સેવા એ જ પ્રભુ સેવા. આ સૂત્ર હંમેશા આપણી ભૂમિએ સાર્થક કરી બતાવ્યું છે. આ લાઈન આપણે જોઈ રહ્યા છીએ. રાજકોટમાં sadbhavna vrudhashram દ્વારા આયોજિત માનસ રામકથા છે તે પૂર્ણાહુતિ તરફ જઈ રહી છે અને અત્યારે હજારો શ્રદ્ધાળુઓ અહીં આવી રહ્યા છે. હજારો લોકો કથા શ્રવણ કરવા આવે છે. તેમના માટે પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને હજારો લોકો પ્રસાદ લઈ રહ્યા છે. ત્યારે આવો વાત કરીએ લોકો સાથે અને સાથે જ અહીં સેવા આપતા ખડે પગે સતત કથા શરૂ થઈ ત્યાંથી અંત સુધી સેવા આપી છે એવા સ્વયંસેવકો સાથે વાત કરીએ વાત ગુજરાતી પર. શું નામ છે બેન?
મારું નામ શર્મિલાબેન જોશી નામ છે. હું
હા, શું કહેશો કે કેવું લાગે છે તમે અત્યારે સેવા આપી રહ્યા છો?
અરે બહુ સરસ લાગે છે, મનને અસીમ શાંતિ મળે છે. લોકોની સેવા કરવાનો અમે ઘરે નથી કરી શકતા એટલે અહીંયા કરવા આવ્યા છે. બહુ સરસ વ્યવસ્થા કરીએ છીએ અમે. અમે અપીલ કરીએ છીએ બધા લોકોથી કે તમે સહકાર આપો, અમારે તમારા સહકારની વધારે જરૂરત છે અમારે.
હા, કેવું તમે અમુક કામ મૂકીને આવતા હશો અહીંયા, તો કઈ રીતે મેનેજ કરો છો?
હા, હું સવારમાં 4:30 વાગે ઉઠી, મારી સાસુમાં નથી હાલી શકતા, એમની ને મારા હસબન્ડની, મારા બે છોકરાઓની રસોઈ કરી ને 9:30 વાગે અહીંયા પહોંચી જાઉં છું.
ઓહો,
4 વાગે ઘરે જઈ કપડાં બદલાવીને મારી પોતાની ઓફિસ છે ટૂર ટ્રેવલ્સની, અહીંયા ઓફિસે જાઉં છું. રાતે 8:30 વાગે ઘરે પહોંચું. એવી રીતે અમે મેનેજ કરી, છતાંય સેવા કરીશ.
છતાં સેવા કરો છો?
અત્યારે મારી ઓફિસ બંધ છે કે આ સેવામાં આવી છું.
ઓહો, ઓફિસ બંધ કરીને સેવામાં.
હા, સેવામાં ઓફિસ.
થાક નથી લાગતો ઊભા ઊભા અહીંયા અત્યારે તમે?
ના ના, અમે અમુક મજા આવે. કાલે અમારો છેલ્લો દિવસ છે તો અમે બે ચાર બહેનોને રોવો આવી ગયો કે હવે ક્યારે મળશું અમે, ક્યારે સેવામાં મોકો મળશે.
હા,
એટલે અમે ભગવાનથી પ્રાર્થના કરી કે આવો નવો મોકા અમારે દિયા રાખે.
કાલે છેલ્લો દિવસ છે, કાલથી આ બધું પૂરું થઈ જશે.
હા,
તમે આટલા દિવસ સેવા આપી છે, અનેક લોકોનો પ્રેમ પણ મળ્યો હશે, કેવું લાગે?
મળ્યો, બહુ મળ્યો, બહુ સરસ. ભગવાને બહુ સરસ અમારે એવો મોકો દીધો છે ને, અમે માણસોને બહુ સરસ સહકારી મળે છે.
હા હા
ઓર અમારે ખરેખર કાલ થવાનો છે પૂરા પર અમારે આજથી રોવો આવી જાય છે કે અમે ભગવાન બધા વહેલા વહેલા ભેગા કરતા રહીએ છીએ.
હા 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 હા. શું કહેશો કે તમે પહેલે દિવસથી આવો છો?
પહેલા દિવસથી અમારી પંચનાથ મહાદેવ સાથે ચોથી કથા છે. હું અહીંયા 2017થી જોડાવેલી છું સેવામાં, બધી જગ્યા હું જાઉં છું.
હા
સોમ યજ્ઞમાં બી હોતી, મને સેવાનો અતૂટ શોખ છે એટલે હું આશાપુરા મંદિરને બધી જગ્યાઓ સેવામાં જાઉં છું.
હા, ત્યારે એવું ખોટો એમ લાગે કે આ નથી કરવું, કારણ કે લોકો સહકાર ના આપતા હોય ત્યારે એવું થાય કે આપણે નથી કરવું.
ના ના, એમ થાય કે એ નહીં સમજે તો આપણે ધીમે ધીમે સમજાવવાનું હોય, ખોટો નહીં લગાવવાનો, કે માથે બરફ રાખીને આ સેવામાં આવી છે.
હા હા
એટલે કોઈ અમુક હોય એવા લોકો, પણ અમે એમ કે શાંતિથી સમજાય બધાને, રામ સીતા જેવો સહકાર કરવાની અપેક્ષા રાખીએ છીએ અમે.
હા. આજે શું શું મેનુમાં શું શું છે?
આજે ભજીયા છે ઓર મીઠું છે ઓર ખીચડી ને શાક છે ને સંભારો છે. આજે રોટલી બંધ રાખી છે.
દરરોજ અલગ અલગ ભોજન આપવામાં આવે?
દરરોજ અલગ અલગ આઈટમ હોય, બે જાતના શાક હોય, દાલ ભાત હોય યા કઢી હોય, ફરસાણ હોય, સંભારો હોય, રોટલી હોય, બધી વ્યવસ્થા રોજ અલગ અલગ હોય છે.
હા, શું કહેશો, આટલા બધા બહેનો સેવા આપી રહ્યા છે, બહેનો અત્યારે આપણે જોઈએ ખડે પગે સેવા આપી રહ્યા છે, શું કારણ છે એનું?
એમાં શું કારણ એ છે કે બધાની સેવા ભાવના એવી છે. રાજકોટના આપણા માણસો રહ્યા સેવા ભાવનામાં નંબર 1 છે રાજકોટ સેવા તો, એટલે તો મોરારી બાપુને રામકોટ કયો છે રાજકોટના બજાય.
વાહ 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 વાહ.
ઓર બધી નવીન નવીન બહેનોથી મુલાકાત થાય છે ને બહુ સરસ, ખરેખર અમારે બહુ મજા આવે છે બધાથી મળીને.
હા ક્યારેક લોકો પણ તમને પ્રેમ આપતા હશે અહીંથી નીકળતા, કારણ કે તમે સેવા કરો છો.
અરે
કોઈ એવો બનાવ બન્યો?
હા, એવો રસ્તામાં અમે એમ જાતા હતા, એક જગ્યામાં ગાડી પાર કરી, ફોન આવ્યો તો સાઈડમાં, તો બે બહેનો ગુજર્યા. ત્યારે ઓ બેન તમે સેવામાં છો ને ઓલા? મેં કીધું હા બેન હું સેવામાં છું. અમે રસ્તા મળી જાય છે, અમુક અમુક શાકભાજી લેતા હોય તો એમ કહેતા બેન તમે ઓલા સેવામાં છો ને અત્યારે શાક લેવા આવ્યા?
હા હા.
મેં કીધું હા બેન હું સેવામાં છું. અમારે રસ્તામાં ઘણા લોકો ઓર કોઈ ભાઈઓ મળી જાય છે, જય શ્રી રામ બોલે છે, બેન તમે સેવામાં છો ને?
હમ
મેં કીધું હા ભાઈ અમે સેવામાં છે. અમારે આ 7-8 બનાવ હમણાં 15 દિવસમાં મારે બની ગયા, કે અમે પહેલાથી આવતા હોય છે અહીંયા પેકિંગ કરવા અને આ બધું કરાવવાનું કામ હતું, તો 15 દિવસથી અમે આવતા હતા.
હા હા હમ
તો એ ઘણા બધા અમારે લોકો મળી ગયા રસ્તામાં.
હા હા.
ઓર બોલે રામ સેવામાં છો ને, એ સ્વામી છો? અમે ભાઈ હા હા ભાઈ અમે બધી જગ્યા છીએ.
હાલ આપણે sadbhavna વૃદ્ધાશ્રમ આયોજિત માનસ રામ કથામાં છીએ અને મોરારી બાપુના સાનિધ્યમાં કથા થઈ રહી છે અને અહીં લાખો લોકો પ્રસાદ લેવા આવ્યા છે. હવે ગણતરીની કલાકો છે અને ત્યારબાદ કથા જે છે તે પૂરી થઈ જશે. ત્યારે આવો અહીં કાર્યકર્તા સાથે વાત કરતા, સ્વયંસેવકો સાથે વાત કરીએ. શું નામ છે, શું કહેશો, કેવું લાગે છે? કારણ કે
આજે 50થી 60-70 હજાર કાઉન્ટર વધ્યું છે, બરોબર.
ઓહો,
અને રોજ એટલું, કાલે એટલું માણસ હતું, કાલે એટલા માણસો વધી ગયા હતા. આજે અમે જમણવાર ડબલ કર્યું છે અને કોઈને મને ના નથી પડતા. 3:30 વાગ્યા લગી માણસો, તો 3:30 વાગ્યા લગી માણસોને અમે દઈ છીએ.
કેટલા વાગ્યાથી ચાલુ થઈ જાય છે, કેટલા વાગ્યા સુધી ચાલુ થાય?
અમે 11 વાગ્યાનું ચાલુ કરી દઈ, બપોરના 3, 3:30 લગી કોઈને ના નથી પાડતા અને કોઈ વ્યક્તિને એમને બાકી નથી રાખ્યું.
ઓહો,
અને રોજ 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 વધે છે.
હા,
10,000 માણસ વધારે વધારે હોય હોય ને વધારાના. આજે 80,000 માણસો છે, 70,000 60,000 ચાલુ થાય હજી તો આવકનો ચાલુ જ છે હજી.
80,000.
કોઈ ના ના, કાલે 80,000 90,000 માણસો જમ્યા હતા અહીંયા આ બૂમમાં અમે, અને કોઈને મનાઈ નથી કરતા, ગમે તે આવે.
હમ હમ વ્યવસ્થા કઈ રીતે સંભાળો છો?
વ્યવસ્થામાં જો અમુક અમુક અમને કોઈ અમે વ્યવસ્થામાં બધા અલગ અલગ કરી વ્યવસ્થા, અમુક માનતા નથી તો અમે પગે લાગી લાગીને એને બેસાડી, પગે લાગી લાગીને બેસાડી, તોય સમજતા નહીં.
વાહ વાહ વાહ.
તોય માણસોને જો અત્યારે વ્યવસ્થામાં બધે વ્યવસ્થા વ્યવસ્થિત બધે કરે, બરોબર.
હા હા હા.
તો અમે લાઈનમાં વ્યવસ્થિત બેહાડી દઈએ. અમુક અમુક જે ચાલી ન શકતા હોય એ લોકોને અમે થાળી લઈને બેસાડી.
વાહ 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 વાહ. તો આટલા બધા બહેનો પણ સ્વયંસેવકો છે, તેઓ અત્યારે કઈ રીતે પહોંચી? તમે ક્યારે જમો છો? કારણ કે તમે અનેક લોકોને જમાડો.
અમે ખુદ અમે છેલ્લે બધાને જમાડીને પછી અમે છેલ્લે જમી. અમારા હાથમાં અમારે 2:30 થી 2:45 વચારે અમે બેસી રોજ, બધા વ્યવસ્થિત ઊભા થઈ જાય પછી અમે જમી.
ઓહો, કેટલા વાગે તમારો જમવાનો વારો? હા.
કોઈ પણ જાતની કોઈને તકલીફ ન પડે એટલે અમે છેલ્લે જમી બધાને જમાડીને.
આટલા બધા લોકો આવે છે, ઘણા લોકો માનતા પણ ન હોય, એવું પણ બને કોઈ વસ્તુ તમે કહો ત્યારે તો ક્યારે એમ થાય કે આ નથી કરવું, આ એક તો સેવા કરી છે ને ઉપરથી સાંભળવું પડે, એવું કઈ થાય?
ના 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 ના, એવું કાંઈ અમને ગમે તે કે અમે સાંભળી લઈએ. અમે અત્યારે આપણે કથામાં કામ કરે, અમે કોઈ ગમે તે વ્યક્તિ અમને ગમે તે કે તો અમે સાંભળે, અમે કોઈને કાંઈ કહેતા નથી.
હમ હમ
સામેવાળી વ્યક્તિ ગમે તેમ બોલી દે, ગમે તેમ કરે તો અમે કોઈ કાંઈ કહેતા નથી, બરોબર.
હમ.
બાકી કાંઈ કોઈને કહેવાનું નહીં, કોઈ કે એમ કરવાનું નહીં. અમે વ્યવસ્થિત બધાને લાઈન કરાવી દે. જય શ્રી રામ.
શું નામ છે,
રેખાબેન તેલી.
શું કહેશો બા, અત્યારે તમે અહીંયા સેવા કરી રહ્યા છો, ઊભા પગે સેવા કરી રહ્યા છો,
બહુ બહુ મજા આવે છે. ઘરે ઘરે એમ થાય કે કામ નથી કરતા અને આમ ઘરે આળસ થાય. અહીંયા આવીએ તો હવાર થાય તો જલ્દી જવું જ છે.
શું કારણ છે એનું?
એનું આ રામકથાનો પ્રભાવ છે અને આપણા વડીલો માટે આ બને એનું બહુ મજા આવે છે.
વાહ વાહ વાહ.
એમ સેવા કરવાનો આનંદ આવે. એટલું મનુષ્ય છે ને આખું ગ્રાઉન્ડ રામમય બની ગયું છે.
હમ તો તમે અહીંયા ડીશો આપો છો?
અને આ ડીશો આપી આ સવારના 10 વાગ્યાથી બપોરે 3 વાગ્યા સુધી, હા, સતત ચાલુ એમને સેવા.
તો 3 વાગ્યા સુધી સતત ચાલુ જ હોય? હા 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 હા. કેટલા લોકો, અનેક લોકો આવતા હશે, કેવા કેવા, ક્યારેક લોકો સહકાર પણ ના આપતા હોય?
આ નાપતા હોય, બોલતા હોય, અમે આ હાથ જોડીને હશે કહી દે, હા જય શ્રી રામ જય શ્રી રામ બોલતા જાય, ડીસુ દેતા જાય.
હા હા હા.
અમારા એક કાઉન્ટરમાં 25,000 ડીસુ રોજ જાય છે. એક કાઉન્ટરની 25,000 જાય છે.
25,000 ડીશુ એક કાઉન્ટરમાં. ઓહો. અને સતત ચાલુ રહે છે. તમે ક્યારે જમો છો?
ચાલુ ચાલુ. અમે 3 વાગે, 3 વાગે.
3 વાગે. તો આમ ભૂખ ન લાગે?
ના, આ બધા એને જોઈને અમને મજા આવે, આનંદ આવે.
વાહ વાહ વાહ. શું કહેશો, હવે તો કથા પૂર્ણાહુતિ તરફ જઈ રહી છે, પૂર્ણ થઈ જશે કથા, પછી કેટલો સન્નાટો લાગશે?
તો પછી સાવ સન્નાટો, ઘરે જાય તો એમ થાય સવાર જલ્દી જવું છે એવું લાગે નહીં. બહુ મજાનું આયોજન સરસ છે.
હા હા હા.
કોઈ વ્યક્તિને નાનાથી મોટો માંડીને કોઈને અહીંયા કઈ તકલીફ નથી. અમીર ગરીબ બધાય હરખા છે, બધાય હારે પંડાલમાં પ્રસાદ લે.
હમ
કોઈ વીઆઈપી નહીં, કોઈ વીવીઆઈપી નહીં.
તમને કેમ સેવા આપવાની ઈચ્છા થઈ? તમને કેમ એમ ન થયું કે આપણે સેવા નથી, સેવા કેમ આપવાની ઈચ્છા થઈ?
ના, અમને ઓચિંતાનું જ એમ મનમાં થયું કે ના સેવા આપવી જ, નકર બે ગોઠણના દુખાવા છે, ઘરે નીચે નથી બેસતી તોય હા, તોય અહીંયા આવીએ છીએ.
ઓહો, છતાંય સેવા. ઓહો હો, તોય સેવા કરો છો અત્યારે.
ના તોય સેવા.
હમ
ઘરે નથી કામ કરતા પણ અહીં ઉભે પગે કરીએ, મજા આવે છે બધાય.
હમ હમ હમ
આમ અમે નકર ખંડમાં બાપુના દર્શન કરવા નથી ગયા, અહીંયા જ ઉભા રહીને સેવા, અહીં જ બાપુ દેખાય.
હા હા હા. હમ હમ હમ.
જય શ્રી રામ.
તો આ છે આપણી ભૂમિ. આજે આપણી ભૂમિ ઉજળી આપણે કહીએ છીએ, આપણી ભૂમિને આપણે કહીએ છીએ કે સદા ભૂમિ છે, તેમાં સદા વ્રતો ચાલતા રહે છે, પણ એના પાયામાં અનેક લોકો એવા છે કે જેઓ સતત સેવા આપતા રહે છે. શું નામ છે બેન?
મંજુલાબેન શેરસિયા.
શું કહેશો, અત્યારે મોરારી બાપુની કથામાં આવ્યા છો, કેવું લાગે છે?
બહુ મજા આવે, બહુ મજા આવે અમને, બહુ મજા આવે.
હા, કેવું વાતાવરણ છે અત્યારે રાજકોટનું?
બહુ સરસ વાતાવરણ છે. અમે તો ઠેઠ મોવડીથી આવી છીએ, મોવડીથી આવી છીએ, દરરોજ આવી છીએ.
મોવડીથી આવો છો? હા હા હા
આજ 8, 7, 8મો દિવસ છે.
હા. શું કહેશો, પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે?
બહુ મજા, પ્રસાદમાં બહુ સરસ મજા આવે છે, ફર્સ્ટ ક્લાસ છે.
હા હા. શું કહેશો, હવે કાલ તો છેલ્લો દિવસ છે, હવે અંતની ઘડીઓ આવી રહી છે, કેવું લાગશે પછી?
હા, કાલે છેલ્લો દિવસ છે. કાલે અમને પછી તો આમ રોવું આવી જાય એવું લાગશે એમ કે આ મોરારી બાપુ હવે બીજી વાર ક્યારે આવશે એમ આપણા રાજકોટમાં એમ.
હમ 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 હમ.
અને રાજકોટમાં સાથ સહકાર બહુ સરસ આપ્યો છે.
કેવી લાગી કથા? આ પ્રકારના આયોજન થવા જોઈએ, કારણ કે રામ નામ લેવાઈ રહ્યું છે, હજારો લોકો આવી રહ્યા છે.
રામ નામ બહુ આવું સરસ થવું જ જોઈએ એમ.
શું કહેશો કે આવું થવું જોઈએ? હમ હમ હમ
આ ધાર્મિક આવી વૃત્તિ કરવી જ જોઈએ એમ બધાયને.
હમ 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 હમ.
બહુ મજા આવી એમ.
શું નામ છે તમારું?
મારું નામ હરિભાઈ, કરેણીથી આવીએ,
ક્યાંથી આવો છો? કરણી તાલુકો કેશોદથી આવો છો છેક?
કેશોદ તાલુકો, કેશોદથી આવીએ.
ઓહો, અહીંયા મોરારી બાપુની કથા સાંભળવા આવ્યા, કેવું લાગે છે?
બહુ સરસ લાગે છે. અહીંયા ભગવાન ઇન્દ્રપુરી છે એવું છે, માણસો બહુ અને બધા ભાવિક બહુ છે, કોઈને ધક્કાધક્કી કાંઈ છે નહીં.
વાહ વાહ. હમ
જમવામાં આપી દે, બેહવા ઉઠવામાં વ્યવસ્થા બહુ, આ ભગવાન જ છે આ, સમજી લ્યો ને, આવું વાતાવરણ છે ભાઈ.
હમ. પહેલી વાર કથા સાંભળવા આવ્યા કે આવતા રહો છો?
નહીં, પહેલી વાર આવ્યો છો, પછી આમ બીજે જાતો, અહીંયા પહેલી વાર આવ્યો રાજકોટમાં.
કેવું લાગ્યું તમને અત્યારે?
બહુ સારું લાગ્યું.
હા, પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે, દરરોજ પ્રસાદ આપવામાં આવે છે.
હા, બહુ સારામાં સારું. હા, એ આયોજન, હા, એમાંય બહુ વ્યવસ્થિત બધે પ્રસાદ પુગાડી દીધો, કોઈ કઈ ટકા બહુ સારામાં સારું લાગ્યું,
શું કહેશો, રામ નામ લેવું કેટલું જરૂરી છે?
બહુ ઉત્તમ છે. રામ નામ પહેલામાં પેલું રામ નામ લ્યો એટલે બધું તમારા પાપે નાશ થઈ જાય. રામ નામ છે ને એ સત્ય નામ છે, પહેલેથી આવેલું આવે છે, આ નવીનમાં નથી, બરોબર.
શું નામ છે તમારું?
મારું નામ છે કિરીટભાઈ કલોલા.
તમે સ્વયંસેવક તરીકે અત્યારે આપણે જોઈએ તો અનેક લોકો અહીંથી જતા હોય છે, ડીશમાં વધારતા હોય છે જમવાનું, તો તમે એમને રોકો છો, શું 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 કરો છો તમે?
એને પ્રેમથી બે હાથ જોડીને એને રિક્વેસ્ટ કરી છે કે આ બધી અન્નનો બગાડ ન કરો, આ પ્રસાદ છે, આ લાખો માણસો એ જમતા હોય, આવા જો 5000 માણસો આમાં જમીને બગાડ થાય ને તો એના માટે અમે પરાણે એને પ્રસાદ જમાડી છે. દાળનો શાકનો કોઈ વાંધો નથી, કેમ કે તીખું લાગતું હોય, પણ સ્વીટ છે, ગાંઠિયા છે, એવું બધું અમે પરાણે ખવડાવી છીએ.
શું કહેશો કે કેટલો બગાડ કરતા હોય છે, શેનો બગાડ કરતા હોય છે વધારે?
અમુક માણસો એવા હોય છે જે આ બગાડ કરવા જ આવે છે, કોઈ જાતનું સમજતા જ નથી, સ્વયં સ્વપ્ને કોઈ જવાબ નથી દેતા. અને અમે રિક્વેસ્ટ કરી બે હાથ જોડીને એને માફી માગી છે, ભાઈ પરાણે અને ખવડાવી છે. અમુક સારા માણસો એ ખાય છે અને અમુક તો હામા થાય બાજીને વયા જાય છે.
કેવું લાગે? એક તો તમે સેવા કરો છો, ઉપરથી ઘણી વખત લોકોનો સહકાર નથી મળતો, ત્યારે કેવું લાગે?
નથી એમાં 10% એવી પબ્લિક આવે છે કે એની કોઈ સહકાર જ નથી. આ એમ કેમ માથાકૂટ કરવા આવ્યા હોય, સ્વયં સહકારીના બાંધતા હોય, પીરસવાવાળા બાંધતા હોય, કોઈ જાતનું કોઈ આપણી સમજતા જ નથી.
શું કહેશો, કેટલું જરૂરી છે અન્નનો બચાવ કરો? કારણ કે આપણે જોઈએ તો અનેક લોકો ભૂખ્યા પણ રહેતા હશે અને આપણે એનું મહત્વ નથી સમજતા.
હા, નથી
લોકો એવા લોકો પણ આવતા હશે કે જે ઘણું બધું વધારતા હશે. શું કહેશો લોકોને?
હા, અન્નનો બગાડ ન થવો જોઈએ. આપણે જોતું હોય ભલે 2 વાર નહીં, 3 વાર, 5 વાર આવો તમ તારે, અમારે સ્વયંસેવક દેવા માટે તૈયાર જ છે, પણ બગાડ ન કરો અન્નનો. અમુક ડીશો તમે જોશો ને એટલે આમ એટલું લઈ લે પરાણે બાજીને લે છે ત્યાંથી સ્વયંસેવક પાસેથી કે ભાઈ અમારે બીજી વાર ઊભું ન થયું, પણ બીજી વાર ઊભા થાવ તમ તારે, 2 વાર નહીં 5 વાર અમને કહો, અમે આવીને દઈ જશે, પણ અન્નનો બગાડ ન કરો.
તો જે રીતે અહીં પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે અને પ્રસાદ લાખો લોકો પ્રસાદ લે છે, પરંતુ ઘણી વખત આપણે એવું જોવા મળે છે કે લોકો એની કિંમત નથી સમજતા. એ પ્રસાદની જે કિંમત છે, એ જે ધરતી માતાને આપણે માં કહીએ છીએ ને એમાંથી જે ઉગતું અન્ન છે એની કિંમત કદાચ આપને ખબર નથી. એટલા માટે આ પ્રકારના દ્રશ્યો જોવા મળતા હોય છે. જે રીતે તેમને વાત કરી કે રોકવા પડે છે લોકોને અહીં, કારણ કે ઘણી વખત લોકો છે તેનો બગાડ કરતા હોય છે, અન્નનો બગાડ કરતા હોય છે. તમે એવા લોકોને પણ ક્યારેક જઈને જુઓ કે જેમને એક ટકનું ભોજન નથી મળતું, જે એક ટકના ભોજન માટે પણ જે છે કેટલી કમાણી, કેટલી મહેનત કરતા હોય છે, અને પરંતુ ઘણી વખત આપણે એ અન્નની કિંમત છે તે નથી સમજી શકતા અને એના કારણે આ પ્રકારના દ્રશ્યો પણ ક્યારેક જોવા મળતા હોય છે. શું નામ છે દાદા?
ધીરુભાઈ.
શું કહેશો, તમે અત્યારે સેવા આપી રહ્યા છો, કેવું લાગે છે?
ડીસુમાં સેવા આપી છે, ખોડિયાર મંડળમાં જુનાગઢમાં સેવા આપી છે, સમજી ગયા? બોરદેવી, ઝીણા બાવાની મઢીએ.
હા, કેવું લાગે તમે અત્યારે?
અરે હાઈ ક્લાસ, મજા આવે.
કેવું વાતાવરણ છે?
બહુ સારું લાગે છે.
હા, બાપુની કથા છે, હજારો લોકો આવે છે, કેવું લાગે?
અને હા, ઓછામાં ઓછા 50થી 60 હજાર માણસો જમે છે અને અમે આ ડીશું પૂરી પાડીએ છીએ અને અમને સેવા કરવામાં બહુ મજા આવે છે.
હા હા હા. કેટલી ઉંમર છે તમારી?
હે ભાઈ, મારી 75 વર્ષ ઉંમર છે.
કેટલી ઉંમર છે તમારી? ઓ, 75 વર્ષની ઉંમર છે છતાં સેવા કરો છો,
હા,
આ સેવા કરું છું.
થાક નથી લાગતો?
ના, થાક નથી, જરાય નથી લાગતો જરાય.
હા, શું કારણ છે એનું કે તમને થાક નથી લાગતો?
આ જે આપણે કરીને પ્રવૃત્તિ અને સેવા કરી એટલે થાક ન લાગે.
હા
આ ભગવાનની સેવા કરવાની ને એટલે થાક નથી લાગતો.
હા. શું કહેશો, રામ નામ લેવું કેટલું જરૂરી છે? તમે તો સેવા આપી રહ્યા છો.
હા, અને અમે દર શનિવારે મંગળવારે પેડક રોડ ઉપર બાલક હનુમાન છે ત્યાંના સેવક છીએ, એટલે અમને સેવા કરવી બહુ ફાવે, મજા આવે.
હા, શું ફાયદો છે સેવા કરવાનો? કારણ કે બધા લોકો કહે છે સેવા, પણ શું ફાયદો છે? અનેક લોકો જોતા હશે, શું ફાયદો છે?
સેવાથી શું છે, આપણે બીમાર ન રહી, સમજ્યા?
આપણને શરીર સારું રહે, બીમાર ન થાય અને બહુ શાંતિ મળે.
હા, શાંતિ અને
હા, ઘણી
શાંતિ મળે.
મજા આવે.
વખત લોકો સહકાર નહીં આપતા હોય તમને અહીંયા, તો ત્યારે કેવું લાગે?
હા હા, ત્યારે આપણને થોડુંક ઓલું લાગે.
જાતો કરીએ અમે, જાતો થોડીક જાતો કરી દી, ભલે ને આપણે ટ્રાફિક થતો હોય, કોઈ બોલે ગુસ્સો નહીં કરવાનો જ નહીં કે, સમજી ગયા?
હા હા, ગુસ્સો નો આવે? હા હા હા.
સેવા કરવી ને અમારા ખોડિયા મંડળમાં એમ જુનાગઢની અંદર.
પેલા દિવસથી આપો છો સેવા?
હા, પેલા દીધી, કાલ છેલ્લો દી.
કાલે છેલ્લો દિવસ છે, પછી શું કહેશો, કેવું લાગે છે અત્યારે?
હા,
એ કેવું, કારણ કે હવે કથા અંત તરફ જઈ રહી છે.
બહુ બહુ સારું લાગે છે, બહુ સારું.
હા હા હા. હવે કથા પૂરી થઈ જશે પછી થોડાક દિવસ સન્નાટો લાગશે.
ના, અમારે પાછું શું છે, જુનાગઢનો પાસે બીજો પ્રોગ્રામ ચાલુ હોય.
હા, થોડુંક રાખ.
હા, શું કહેશો, કેવું લાગે અત્યારે?
અમારે તો બહુ સારું જ લાગે છે. અને પછી અમારે તો બાલક હનુમાને હોય એટલે અમારે ત્યાં સેવામાં પાછું જવાનું. હા, એટલે અમને બહુ આનંદ આવે છે સેવા કરવાનો.
તો જે રીતે વાત કરી, વડીલો છે, 75 વર્ષ જેટલી ઉંમર છે છતાં સેવા આપી રહ્યા છે. આપણને સાંભળીને નવાઈ લાગે, પરંતુ આપણી જે ભૂમિ છે તેમાં આવા લોકોના કારણે સદાવ્રત છે તે સતત ધબકતા રહે છે. સેવા આપનારા અનેક લોકો છે અને અહીં જે મોરારી બાપુની માનસ રામકથા છે તે અંત તરફ જઈ રહી છે અને અહીં આવતા લોકો છે તેનું પણ આજે હૃદય છે ક્યાંક ભાવભીનું છે, ક્યાંક અનેક લોકો છે તેમને આંખોમાં આંસુ છે, કારણ કે તેઓ સેવા આપી રહ્યા છે. તેઓ જે સતત સેવાનો દીવો છે તેમના હૃદયમાં ધબકતો હતો અને હવે જે કથા પૂર્ણ થશે ત્યારબાદ તેઓ પણ જે છે કહી રહ્યા છે કે સન્નાટો વ્યાપી જશે. અને હાલ તો મોરારી બાપુની રામકથા, માનસ રામકથામાં દૂર દૂરથી લાખો લોકો ભોજન લેવા, પ્રસાદ લેવા આવતા હોય છે અને અનેક લોકો સેવા આપી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.